તમે એક કાઠીની ગાડી આંચકી છે એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને તો તમને હજી એકવાર વિચાર થાય તમે જ્યાં બે પેક જે રાવણ થઈ જાવ છો ને રાવણ કોને કહેવાય ને એ અમે તમને બતાવશું બરોબર આ કોઈ સમાજ લેવલની વાત નથી અને સમાજ લેવલની વાત નથી કરતો હું આ ફક્ત જે આ ડોનગીરી જે થાર વાળાના જે પાછા એના માટે છે મનમાં તમે સમજો હવે અમે તમને કાઠી હું કહેવાય ને કાઠીની ગાડીને કેમ રોકવામાં આવે ને કાચ ફૂટે તો એનું પરિણામ શું આવે ને એનો જવાબ હવે તમને મળશે ગાડી કેમ પાછી લેવાની એમાં જોવાનું હવે બરોબર કાઠીની ગાડી કેમ રોકાય ને એનું પરિણામ તો હવે તમારે ભોગવવું પડશે તમે તમ તમારી ફૂલ તૈયારીમાં રહેજો આ કોઈ લડાઈ વિડીયોની નથી પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી